Hello friends, I heartily welcome you in A G C Academy. જય જય ગરવી ગુજરાત. મિત્રો, આપ જાણો છો કે ગુજરાત રાજ્યની સ્થાપના પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ થઈ. ગુજરાત રાજ્યની સ્થાપના થઈ પહે તે પહેલાં ગુજરાત એ બૃહદ મુંબઈનો એક ભાગ હતું અને બૃહદ મુંબઈની અંદર ગુજરાતી તેમજ મરાઠી ભાષા બોલતા લોકો વસતા હતા. મહાગુજરાત આંદોલન દ્વિભાષી બૃહદ મુંબઈ રાજ્યમાંથી ગુજરાતી ભાષા બોલતા લોકો માટે અલગ ગુજરાત રાજ્ય માટે ઓગણીસો છપ્પનમાં શરૂ થયેલું રાજકીય આંદોલન હતું. તે પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના તેમજ મરાઠી ભાષા બોલતા મહારાષ્ટ્ર રાજ્યની રચના માટે કારણભૂત બન્યું હતું. મહાગુજરાત નામ ગુજરાતી ભાષા બોલતા ગુજરાત એટલે કે તળ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના લોકોનો સમાવેશ થાય છે. કનૈયાલાલ મુનશીએ ઓગણીસો સાડત્રીસમાં કરાંચીમાં મળેલી ગુજરાતી સાહિત્ય પરિષદની બેઠકમાં સૌપ્રથમ આ શબ્દનો પ્રયોગ કર્યો હતો. મહાગુજરાત આંદોલનની પાર્શ્વ ભૂમિકામાં જોઈએ તો બોમ્બે રેસિડેન્સી જે ઉત્તર ભાગ અને દક્ષિણ ભાગ એમ બે ભાગમાં વહેંચાયેલી હતી. દક્ષિણ ભાગમાં મોટે ભાગે મરાઠી ભાષા બોલતા લોકો રહેતા હતા, જ્યારે ઉત્તર ભાગમાં ગુજરાતી ભાષા બોલતા લોકો રહેતા હતા. બ્રિટિશ શાસન દરમિયાન ભારતના પશ્ચિમ તટનો મોટો ભાગ બોમ્બે પ્રેસિડેન્સીનો ભાગ હતો. ઓગણીસો સાડત્રીસમાં બોમ્બે પ્રેસિડેન્સી બ્રિટિશ ભારતના ભાગ તરીકે ઉમેરવામાં આવ્યું. ઓગણીસો સુડતાલીસમાં ભારતની સ્વતંત્રતા પછી ભાષાવાર રાજ્યોની માંગણી સામે આવી અને સત્તર જૂન ઓગણીસો અડતાલીસના દિવસે રાજેન્દ્ર પ્રસાદે રાજ્યોની પુનઃરચના ભાષા પ્રમાણે કરવી જોઈએ કે નહીં તે નક્કી કરવા માટેની સમિતિની રચના કરી. આ સમિતિમાં એસ કે દાર, જે અલ્હાબાદ હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ હતા, જે એન લાલ, જે વકીલ હતા, અને પન્નાલાલ, કે જે નિવૃત્ત ભારતીય સનદી અધિકારી હતા, એમની નિમણૂક થઈ અને એટલા માટે આ કમિશનને દાર કમિશન કહેવાયું. આ દાર કમિશને દસ ડિસેમ્બર ઓગણીસો અડતાલીસમાં પોતાનો અહેવાલ આપ્યો અને આ સમિતિએ સૂચવ્યું કે ભાષાવાર રાજ્યોની પુનર્રચના ભારત દેશના હિતમાં નથી. ઓગણીસો અડતાલીસમાં ગુજરાતી બોલતા લોકોના એક નેતૃત્વ હેઠળ મહાગુજરાત સંમેલન યોજાયું હતું, જે ગુજરાત રાજ્યની રચના માટે કારણભૂત બન્યું. ઇન્દુલાલ યાજ્ઞિકની આત્મકથા એ મુજબ જોઈએ તો મુંબઈ રાજના મુખ્યમંત્રી બીજી ખેર અને ગૃહમંત્રી મોરારજી દેસાઈએ મે ઓગણીસો ને ઓગણપચાસમાં ડાંગની મુલાકાત લીધી હતી. બીજી ખેરે કહ્યું કે ડાંગના આદિવાસીઓ મરાઠી ભાષા બોલે છે અને તેમનું ધ્યેય એ જ હોવું જોઈએ. ઇન્દુલાલ યાજ્ઞિક અને અન્ય લોકોએ આ બાબતને ચકાસવા માટે ડાંગની મુલાકાત લીધી. ગુજરાતી સભાએ ચકાસણીમાં જોયું કે ડાંગના લોકો મરાઠી બોલતા નથી, પણ મોટાભાગે ગુજરાતી બોલે છે અને પરિણામે સરકારની ખૂબ આલોચના થઈ. ઓગણીસો બાવન સુધીમાં મદ્રાસ રાજ્યમાંથી તેલુગુ ભાષાની બહુમતી ધરાવતા પ્રદેશનું અલગ આંધ્ર રાજ્ય કરવાની માંગણી આવી. સોળ ડિસેમ્બર ઓગણીસો બાવનના દિવસે આંધ્ર રાજ્યની માંગણી કરતા ચળવળકારોમાંનો એક વ્યક્તિ પોટ્ટી શ્રીરામુલુ આમરણાંત ઉપવાસ ઉપર બેઠો હતો અને એ દરમિયાન એનું મૃત્યુ થયું. ઓગણીસો ત્રેપનમાં આંધ્રપ્રદેશની સ્થાપના કરવામાં આવી અને આને લીધે સમગ્ર દેશમાં ભાષાકીય અલગ રાજ્યોની માંગણીનો તણખો ઝર્યો. ડિસેમ્બર ઓગણીસો ત્રેપનમાં તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ ભાષાવાર રાજ્યોની રચના માટે સ્ટેટ રીઓર્ગેનાઇઝેશન કમિટી, જેને ટૂંકમાં એસઆરસી કહ્યું, ની એની રચના કરી. આ સમિતિ ન્યાયાધીશ ફઝલ અલીના વડપણ હેઠળ હતી, એટલે તેને ફઝલ અલી કમિશન કહેવાયું. ઓગણીસો છપ્પનમાં આ સમિતિએ પોતાની ભલામણો સરકાર સમક્ષ રજૂ કરી અને ભાષાવાર રાજ્યો રચવાનું એમણે પોતે પણ ધ્યાનમાં લીધું, પણ મુંબઈ રાજ્યને દ્વિભાષી જ રાખવાનું સૂચન કર્યું. વધુમાં તેમાં સૌરાષ્ટ્ર રાજ્ય, કચ્છ રાજ્ય અને મધ્યપ્રદેશના નાગપુર વિભાગના મરાઠી ભાષી વિસ્તારો તેમજ હૈદરાબાદના મરાઠાવાડાને આ દ્વિભાષી રાજ્યની અંદર ઉમેરવાનું સૂચન કર્યું. દક્ષિણના વિસ્તારો મૈસૂર રાજ્યમાં ઉમેરવામાં આવ્યા, એટલે તેમાં ગુજરાતી ભાષા બોલતા લોકો ઉત્તરમાં અને મરાઠી ભાષા બોલતા લોકો દક્ષિણમાં રહ્યા. પરિસ્થિતિ વિકટ બની, કારણ કે બૃહદ મુંબઈને બે ભાગમાં વહેંચી દીધું હતું. ગુજરાતી અને મરાઠી બંને લોકોએ આ એસઆરસીનો વિરોધ કર્યો અને અલગ ભાષાવાર રાજ્યોની જલદ માંગણી કરી. સ્થિતિ ગૂંચવાડાવાળી ભરી બની, કારણ કે બંનેને પોતાના રાજ્યમાં આર્થિક રીતે સક્ષમ અને પચરંગી એવું મુંબઈ, જે તે વખતે બોમ્બે કહેવાતો, એનો સમાવેશ પોતપોતાના રાજ્યમાં કરવો હતો. જવાહરલાલ નહેરુએ આ પરિસ્થિતિ નિવારવા માટે ત્રણ રાજ્યોની રચના કરવાનું સૂચન કર્યું. તેમાં તેમણે સૂચવ્યું કે મહારાષ્ટ્ર, ગુજરાત અને કેન્દ્રીય રીતે સંચાલિત એટલે કે મુંબઈ રાજ્ય. આમ બૃહદ મુંબઈમાંથી ત્રણ રાજ્યો રચવાનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો. આપ અહીં મોરારજીભાઈ દેસાઈની એક લાક્ષણિક તસવીર જોઈ શકો છો. આના સંદર્ભમાં મહારાષ્ટ્રમાં વિરોધ વંટોળ થયો અને સંયુક્ત મહારાષ્ટ્ર નામનું એક આંદોલન શરૂ થયું. ત્યારના મુંબઈના મુખ્યમંત્રી આ આંદોલનના વિરોધમાં હતા. આઠ ઓગસ્ટ ઓગણીસો છપ્પનના દિવસે જ્યારે અમદાવાદમાં કોલેજના કેટલાક વિદ્યાર્થીઓ લાલ દરવાજા ખાતે આવેલ કાર્યાલયમાં અલગ રાજ્યની માગણી લઈને ગયા, ત્યારે મોરારજીભાઈ દેસાઈએ તેમને સાંભળ્યા નહીં અને ઉપરથી એમણે પોલીસની કાર્યવાહી કરી. આ કાર્યવાહીમાં પાંચથી આઠ વિદ્યાર્થીઓના મૃત્યુ થયા. તેને કારણે સમગ્ર ગુજરાતમાં દેખાવોની શરૂઆત થઈ. ઇન્દુલાલ યાજ્ઞિક નિવૃત્તિમાંથી બહાર આવ્યા અને આંદોલનની દિશા આપવા માટે મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના કરી. ઇન્દુલાલ યાજ્ઞિક અને દિનકરભાઈ મહેતા જેવા અનેક આંદોલનકારીઓની ધરપકડ થઈ અને તેમને અમદાવાદમાં આવેલી ગાયકવાડ હવેલી ખાતે રાખવામાં આવ્યા. થોડો સમય તેમને ગાયકવાડ હવેલીમાં રાખવામાં આવ્યા અને ત્યારબાદ તેમને ગાયકવાડ હવેલી ખાતેથી સાડા ત્રણ મહિના સુધી જેલમાં બંધ કરી દેવામાં આવ્યા. આના કારણે સમગ્ર ગુજરાતમાં આંદોલન પ્રસર્યું અને ગુજરાતના ઘણા ભાગોમાં વિરોધનો વંટોળ જાગ્યો અને મોરારજીભાઈ દેસાઈ આ પરિસ્થિતિમાં અઠવાડિયાના ઉપવાસ પર ઉતરી ગયા. લોકોએ મોરારજીભાઈ દેસાઈને સમર્થન આપવા માટે આગળ ન આવ્યા અને સ્વયંભૂ સંચારબંધીનો અમલ કર્યો, જેને તે વખતે જનતા સંચારબંધી કહેવાય. નહેરુએ સૂચવ્યા પ્રમાણે ત્રણ રાજ્યોની ઘોષણા કરતાં થોડો સમય પહેલાં જ એકસો એંસી જેટલા સંસદ સભ્યોએ દ્વિભાષી મુંબઈ રાજ્ય જાળવી રાખવાનું સૂચન કર્યું હતું.
મુંબઈ અને ડાંગની સમસ્યાઓ મંત્રણાઓ દ્વારા ઉકેલી શકાઈ અને ગાંધીવાદી ચળવળકાર એવા ગેલુભાઈ નાયકે ડાંગને ગુજરાતમાં સમાવી લેવાની ભારે તરફેણ કરી હતી અને છેવટે મુંબઈ પહેલી મે ઓગણીસો સાઠના રોજ બે રાજ્યો ગુજરાત અને મહારાષ્ટ્રમાં વહેંચાયું. અને આંદોલનની સફળતા પછી મહાગુજરાત જનતા પરિષદને વિખેરી નાખવામાં આવી. ગુજરાતની અંદર નવી સરકારની રચના થઈ અને એ વખતે જીવરાજભાઈ મહેતા ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી બન્યા. મિત્રો, આ રીતે સમગ્ર આંદોલનમાં ઇન્દુલાલ યાજ્ઞિક અને ગુજરાતની તરફેણના કેટલાક આંદોલનકારીઓ એ સમગ્ર આંદોલનને સાચી દિશા આપી અને એના સંદર્ભમાં ઇન્દુલાલ યાજ્ઞિકની પ્રતિમા તમે અહીં જોઈ શકો છો. અમદાવાદમાં ઇન્દુલાલ યાજ્ઞિકની પ્રતિમા મૂકવામાં આવી છે. અસ્તુ. આવી જ માહિતી માટે એજીસી એકેડેમી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.